તો જૂનાગઢના અંબાજી મંદિરના ગાદીનો વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે. મામલતદારને વહીવટ સોંપાતા જ મહેશગીરી નારાજ થઈ ગયા છે. તંત્રએ અભ્યાસ કર્યા વગર જ આ નિર્ણય કર્યો છે. મહેશગીરીએ વાત કરી છે. અંબાજી અને દત્તાત્રેય ટ્રસ્ટ અલગ અલગ છે. તંત્ર આજ સાંજ સુધીમાં પોતાનો નિર્ણય બદલે. હું પ્રેસ કરીશ તો પડઘા રાજસ્થાન, મહારાષ્ટ્ર સુધી પહોંચશે. મહેશગીરીએ આ વાત કરી છે.
સૌથી પહેલી વાત એ સમજવાની છે, તંત્રની આમાં બહુ મોટી ભૂલ છે જે અધૂરા અભ્યાસના લીધે થઈ છે. કદાચ એકાદ કોઈ કાગળ મળી ગયો હોય એના લીધે નિર્ણય લીધો હોય, પૂરી જાણકારી લઈને કે પૂરી માહિતી લઈને નિર્ણય આ લેવાયો નથી. કેમ કે હું તો આના એક એક પાનાને ઓળખું છું. બે ટ્રસ્ટ જુદા છે, અંબાજીનું ટ્રસ્ટ જુદું છે, દત્તાત્રેયનું ટ્રસ્ટ જુદું છે. જ્યારે નોખા નોખા ટ્રસ્ટ હોય તો એક ટ્રસ્ટના અંદર કંઈ વાંધો આવ્યો હોય તો બીજા ટ્રસ્ટને તમે જોડી દીધું, એ તો ટાર્ગેટ કર્યું એવું લાગે છે. તો થોડોક આમાં વિવેક બુદ્ધિ વાપરો અને નિર્ણય કરો. મેં કલેક્ટરમાં ભરોસો મૂક્યો તેમ છતાંય આમ થયું. હજી હું કહી રહ્યો છું કે એક દિવસનો સમય આપ્યો છે, આજે નિર્ણય કરી લો તો સારું, નહીં તો કાલે હું પણ પ્રેસ કરીશ અને આના જવાબ આપીશ, લીગલી જવાબ આપીશ. જ્યારે જ્યારે મેં વાત કરી છે કાગળો સાથે લીગલી અને એવી વાત કરી છે, તો જો નહીં થાય તો કાલે પ્રેસ કરીને પછી એના જવાબ પણ આપીશ. અને પછી મને નહીં કહેતા કે Maheshgiri bapu આમ આક્રમક થઈ ગયા અને Maheshgiri bapu આમ થઈ ગયા. તો હું ફક્ત આપને એલર્ટ કરું છું કે થોડાક તો નિષ્પક્ષ થઈને નિર્ણય લો તો સારું છે.
Junagadh.